હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ઉપવાસ છે, ફરાળ કરવું છે, એકની એક ખીચડી, એકની એક વેફર બધું ખાઈને કંટાળી ગયા છો, તો ચલો વસ્તુ એ જ છે પણ નવી રીતે એને ટ્વિસ્ટ કરીને બનાવીશું. આપશે આપણે આજે બનાવીશું આપણે સાબુદાણાની ફ્રેન્ચ ફ્રાઈસ. સાબુદાણા અને બટાકાની ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું બંને ભેગું કરીને, બરાબર? તો એના માટે મેં સિંગદાણાનો ભૂકો કરી લીધો છે અને હવે કોથમીર અને મરચાં લીધા છે, હું થોડા પીસી લઈશ અધકચરા, એકદમ પેસ્ટ નથી બનાવવાની, અધકચરા જ પીસવાના છે. આ હવે એને જવા દઈશું બટાકામાં, બરાબર? હવે વચ્ચેથી આપણે મિક્સર હટાવી દઈશું. હવે હાલ એમાં આપણે ખાલી ઊભી કોથમીર નાખો, સમારીને નાખો તો બી ચાલે, પણ મેં થોડી મેશ કરી લીધી છે. હવે વટાણાને બટાકાને એક કરી દેવાના. જે વસ્તુ બે અલગ અલગ છે ને એ અલગ અલગ ના રહેવી જોઈએ, એને બેમાંથી એક વસ્તુ કરી લેવાની. એકદમ જેટલું તમારે એમ તમે પીસી શકતા હોય હાથથી એટલું એને પીસી લેવાનું, બરાબર? આમાં જશે લીંબુ ટેસ્ટ અનુસાર, બરાબર? થોડી ખાંડ, વધારે નહીં, થોડીક જ ટેસ્ટ નાખવી હોય તો તમને વધારે ભાવતી તો નાખવાની, પણ બને ત્યાં સુધી ઓછી નાખવાની. ના ખાતા હો તો બી ઓછી થોડીક તો નાખવાની, ટેસ્ટ માટે. લીંબુ નાખ્યું છે એને બેલેન્સ કરવા માટે. હવે આમાં જશે મીઠું, જે આપણે બાફવામાં બી નહોતું નાખ્યું, એટલે સારું એવું જે ટેસ્ટ પ્રમાણે મીઠું, ટેસ્ટ પ્રમાણે મરચું, બરાબર? એ બંને નાખવાનું અને એ બધા એને બરાબર એકદમ મેશ કરી લેવાનું. પછી જરૂર પડે તમારે તો સિંગદાણાનો ભૂકો નાખવાનો. એમ લાગે કે જરૂર નહીં પડે તો ચાલે. એમ લાગે કે ફ્રેન્ચ ફ્રાઈસ ઉતરતી નથી, ભાગી જાય છે, તો પછી એમાં આપણે ભૂકો એડ કરીશું. જેટલું તમારામાં તાકાત હોય એટલી મેં કરીને એકદમ બને ત્યાર સુધી સાબુદાણા અને બટાકું બરાબર મેશ કરી લઈશું. મને એવું લાગી રહ્યું છે કે મારે થોડું સાબુદાણામાં પાણી વધારે ગયું છે, તો હું થોડો પહેલાં ભૂકો નાખીને ચેક કરીશ સિંગદાણા, ઓકે, કે મને ફ્રેન્ચ ફ્રાઈસ આખી ઘડવી ફાવે એ રીતે હું એને બાઇન્ડિંગ આવે છે ને મારું, એ રીતે હું એને જોઈ લઈશ. એ પ્રમાણે હું સાબુદાણા અરે સિંગદાણાનો ભૂકો એડ કરીશ. પહેલાં હું હાથ સાફ કરી લઈશ. તેમાં જશે મરચાં, કોથમીર, લીંબુ, ખાંડ, બટાકા અને પલાળેલા સાબુદાણા અને મસાલા બેસિક જે આપણે મીઠું ને મરચું યુઝ કરતા હોય એ. ચલો, પહેલાં તળવા માટે તેલ લઈ લઈશું. હવે મેં તમને કીધું એ રીતે તમને જે તે ભાવે રાઉન્ડ કરતે આપણે સોયા સ્ટી અરે ફ્રેન્ચ ફ્રાઈસ આપણે આ રીતે લાંબી અને ગોળ હોય, બરાબર, ચોરસ બી હોય, પણ આપણે એ રીતની કરીશું આ રીતે. અને મસ્ત એને આપણે સિંગદાણામાં કોટિંગ કરી દઈશું. એક સરખી તમને જો વળતા ભાવતી હોય તો પછી ચાલે, વધારે સિંગદાણાનો ભૂકો નહીં નાખવાનો. તમને કમ્ફર્ટ હોય જે રીતે એ રીતે કરી લેવાની. ખાવામાં બહુ જ મજા આવે અને ટેસ્ટ બી અલગ લાગે ફ્રેન્ડ. આ રીતે આપણે સિંગદાણામાં એને કોટ કરી લઈશું. એની એ જ વસ્તુ છે, પણ ટેસ્ટ આખો ડિફરન્ટ લાગે આપણે ખાવામાં. આ રીતે આપણે બધી સિંગદાણામાં કરી લઈશું. એને એમ લાગે કે હવે તેલ આવી ગયું છે મસ્ત, તો એને તેલમાં મૂકી દઈશું. એકદમ ફૂલ તેલ નહીં આવવા દેવાનું, ક્રન્ચી કરવી છે ને. આ રીતે આપણે એ રીતે મસ્ત સિંગદાણામાં કોટિંગ કરી ફરાળમાં તમને એક નવું ઓપ્શન મળશે અને થોડું અલગ ટેસ્ટ બી મળશે. હજુ એવું લાગતું હોય ને તો ભૂકો થોડો ઝીણો કરવાનો, મેં થોડો ભૂકો મોટો રાખ્યો અને ગેસ એકદમ ધીમો કરી દેવાનો. તો ધીમા તાપે ક્રન્ચી સરસ અંદરથી ચડી અને બહારથી જે સિંગદાણાનો ભૂકો છે એમાં ક્રિસ્પી થશે. અને આગા પાછી કરી જવાનું. અને એવું તમને લાગે કે થોડું બહુ ઢીલું લાગે છે કે થોડી ક્રિસ્પી નહીં થતી, તો અમે તમે રાજગરાનો લોટ બી એડ કરી શકો છો. આને તમે ગરમા ગરમ ઉતારી અને ઠંડા ઠંડા દહીં જોડે ખાઓ, બહુ જ મસ્ત લાગે.
ચલો, જેટલી તળાય એટલી આપણે નીકાળી લઈએ. પણ ફ્રેન્ડ, બને ત્યાર સુધી ધ્યાન રાખી અને તળવાની. અને બને ને તો એવું લાગે ને તો થોડો રાજગરાનો લોટ અંદર એડ કરજો. મને એવું લાગે છે કે રાજગરાનો લોટ એડ કરવો પડશે, કારણ કે જેવું આપણે જેવી જોઈએ ને એવી પછી આપણે ક્રિસ્પી ના કરી શકીએ, એટલા માટે થોડો રાજગરાનો લોટ એડ કરવાનો. બહુ જ મસ્ત લાગે છે, પણ જેવી આપણે જોઈતી હોય ને એવી એકદમ આપણે ક્રિસ્પી ના કરી શકીએ. એટલે થોડું એવું લાગે ને તો રાજગરાનો લોટ એડ કરી લેવાનો. સિંગદાણા તો કારણ કે બધા જે ઉપરથી હોય બધા નીકળી જાય ને, અને તળવામાં બહુ જ ધ્યાન રાખવાનું. સિંગદાણાનો ભૂકો બધો વપરાઈ ગયો છે, એટલે તમને એવું લાગે ને કે તળતા નહીં ફાવતું કે એવું લાગે તો થોડો રાજગરાનો લોટ તમારે એડ કરી દેવાનો. મેં નથી કર્યો, પણ હું તમને સજેસ્ટ કરીશ કે થોડો રાજગરાનો લોટ એડ કરજો, એટલે સિંગદાણાનો ભૂકો થોડો ઓછો વપરાય. મારે બધો જ વપરાઈ ગયો, કારણ કે એકલા સાબુદાણા બટાકા હતા ને, એટલે કદાચ કે એવું લાગે કે થોડું જેમ એમ કોટ કરે જતી હતી એમ વધારે અંદર જ ભરાઈ જતા હતા, એટલે મેં સારા એવા ભરી દીધા છે. તો એવું લાગે ને તમને તો તમે રાજગરાનો લોટ અંદર એડ કરી શકો છો ભરવામાં, તો થોડા વધારે ક્રિસ્પી ને સારી થશે. બને તો બહુ જ મસ્ત હે, સ્મેલ બી બહુ જ મસ્ત આવે. અને એવું લાગે કે એના સિંગદાણાનો ભૂકો વધારે ચાલશે તો પછી સિંગદાણાનો ભૂકો વધારે લેવાનો. ચલો ફ્રેન્ડ, તો હાલ મેં આટલી ઉતારી લીધી છે, પછી ગરમા ગરમ ઉતારવાની, ઠરી જાય તો મજા ના આવે. Bye friends, enjoy. ફરાળમાં બહુ જ મસ્ત લાગે છે, પણ તમને એવું લાગે ને તો તમારે થોડો રાજગરાનો લોટ અંદર એડ કરી દેવાનો. એમ લાગે કે વધારે ક્રિસ્પી ખાવી છે તો સિંગદાણો તો મસ્ત મજા આવશે, પણ રાજગરો અંદર જશે ને તો વધારે મજા આવશે. થોડું શું થાય કે અત્યારે આપણે બટાકા થોડા નવા આવે ને એટલે પાણી બેઝ હોય, એટલે થોડા છૂટા પડી જશે, નહીંતર એક બે પહેલાં શરૂઆતમાં, પછી મસ્ત થશે.
પણ એવું લાગે તો થોડો રાજગરાનો લોટ અંદર એડ કરજો, બહુ જ મજા આવે છે ઠંડા ઠંડા દહીં જોડે ખાવાની. ખાજો, એન્જોય કરજો અને આ નવી ફરાળમાં વસ્તુ બનાવજો. બાય.